હા, ચેટલા વાગે લે? બહુ મોડું થઈ ગયું, છોકરું જ ગયો, હજુ આવ્યો નહીં લાગતો. રમવા બહુ જતું રે, રમવા યાર. એને યાર આખી જિંદગી રમતો જ આવડે, બીજું આવડતું છે કોઈ? આ પેલું દાગીના ને એવું ભરીને મેલું ને એટલી કરા લઈને હેડ. મોમાની મોમા મોમા કી લાવા 50 નોટ એમાં કઈ દેવાનું હોય, આઈને મને હાલ દે. હોશિયાર એટલે યાર, હોશિયાર એટલે મારા જેવો છોકરો કોઈને હોય યાર? ના હોય. આમ ભર દે ફટાફટ, આવતું જ હશે એમ. બુધો બે હરક ભાઈ. હા, બૂટ બૂટ પહેરી ના ને એનો ભાકુર. હા, શું કીધું? આ બધું ભાઈ દાગીના ને એવું ભર્યું વચ્ચે હો રાખજો, છોડ બહુ આવે. હું યાર જઉં તો હમણાં મારે યાર લઈ લી વચ્ચે, એટલે સમજી ને યાર. હું મોણ તું સમજદાર નહીં, થોડો સમજી લેજે હો. આ આટલો પકડ, પૈસા પૈસા આલુ. હા, નહીં તા હું કરો હો, પૈસા રાખતા નહીં ગુદામ.
નહીં.
આવજે, મારે એકના એક છોકરો બાપ. આવજે હો, એ આવજે. પોક એટલે કહેજે તાર માને, તાર માને કહેજે લે, બાપડો એક ના એક કોક થઈ જાય તોય ને હું કરું? પોકે એટલે કહેજે તાર માને લે. બાપા રે.
આજ તો મારા મોમા ઘેર જવાનો.
આજ તો અમે કેટલા છોકરો ઉઠાયો, આજ એક મળી જાય તો બધા મજા આવે. આજ તો ચોક મળી જાય હારું, ચોક રસ્તા બસ્તા મળે તો કહું. એક બે છોકરો આવી જાય ને તો બહુ મજા આપે, તો બહુ છોકરો ઉઠાયો પડે.
હા હા,
સાચું કહું યાર, હું હશે આમ કાઢો.
સાચું કહું પણ મુએ
આજ તો એક બે ઉઠાઈ જ લેવા, ગમે તો ચોક થી એક મળે તો સારું હન.
તો ઉપાડ લઈએ આપણે.
તો આપણે ચોક જોવો તા છોકરો બોકરો દેખાય તો ત્યાં કહું.
હું તમને ફોન કરું પછી.
ફોન કરજો તાન જલ્દી.
સારું.
હા, તા હું વળી કહું જોઉં આટલા ચોક હોય તો કહું.
હા, તમે એ બાજુ જુઓ.
હારું કહું, પછી ફોન કરજો બા, ભૂલતા ના.
એ હા.
એ હા, હેડો તાણ.
વાવ યાર તમે.
હું યાર, તું તો કોકા બીવડાવ.
તમે બીવડાવો યાર પુષ્પા ભાવ.
યાર, તમે મને લાગ્યું શિખર કોણ આવ્યું, હું કહું પોલીસ આવી દેખું.
પોલીસ તો હાલ હોય કણું લેવા આવે. ભાવ હેડો, આમ કોક છોકરું ભાત આલવા આવતું છે, હેડો આપણા અંગાજી.
લે આ તાન જલ્દી એમ. કહું આજ તો કોક મળે છોકરું બોકરું તો કહું સારું હે કહું.
હા હા, સારું જ છે.
હું કહેવા કયો કોકા તમે કહું.
પેલો મળી જવા વચ્ચે આવતું જશે ભાત આલવા, બપોરનો સમય આવે ને એટલે.
વાત સાચી છે મારી, કહું આવતું જ હશે ચોક આટલા. લે આવી લે, પકડો લે, ઉઠાઈ લે લે આને.
લેડો લેડો.
મંત્રી, મારો છોકરો બાપડો મોમાના ઘેર ગયો તો,
હું થયો બોલ. તે મોમાં ઘેર જો હું કરું?
પણ વચ્ચે કિડનેપ થઈ ગયું.
હા,
દાગીના બાગીના હતા,
હું થઈ ગયો?
કિડનેપ થઈ ગયું વચ્ચે,
હું કે લે શિખર આરે રોયા આગળ બોલ કપાન.
કિડનેપ થઈ ગયો વચ્ચે.
તે રોયા વગર બોલ કપાન.
પણ રૂંગું કોને ના આવે?
રોયા વગર બોલ.
કિડનેપ થઈ ગયો વચ્ચે.
ચોકન કિડનેપ થઈ ગયો ને?
શી ખબર,
તે શું કરું, જવું પડશે?
જવું જ પડશે કે ઉભા થો કે તાન.
સારું, અત્યારે ચોરવા વાળા બહુ આવી ગયા ને ગામમાં પ્યા. હવે
તમારે ફાઇન બોડી ગાળો નહીં
બોડીગાર્ડ તો એક અફલાતુન બોડીગાર્ડ લાવું હું.
લાવો તાર પછી
હા યાર, હું ફોન કરું હાલ જ હોય ને.
કરો મોબાઈલ.
આવું એ ના ચાલો, છોકરો ઉપર આવે.
મોબાઈલ બેઠો કરો ફોન.
હલો,
हाँ सर जी,
એટલો
बस यहीं पे बॉर्डर पे था।
હારું, આપડે પેલો છોકરો ચોરવા વાળા આવ્યો
हाँ हाँ,
તે આવો ને ગાય ગાય યાર.
ત્યાં આવવું પડશે
આબુ જ પડશે ને તાન.
એવું હે એમ?
હોવા, ગાય ગાય 140ની સ્પીડમાં આવો
એ હારું હેડો, ચોકણ આવું કહો. અરે 180 સ્પીડમાં આવો, ચોકણ આવવાનું એમ કયો.
આપણી ઓફિસ ઉપર.
તો આપણી ઓફિસ તો તમે તો ચોક બીજા બોલો, આ ચકલો બોલો ને ચૂ ચૂ,
હા, એટલે એ હેતરમાં ફાર્મ હાઉસ બેઠા એ હેતરમાં આવો, હેતરમાં.
તો ચોકણ આવું કયો હું? આપણે ફાર્મ હાઉસ રહ્યું એ રહ્યું?
હોવા,
હારું હેડો આવું.
હારું હેરો.
અને આ કોણ રોવા હે બૈરા જેવું?
એ પેલા એ ભાઈ નું છોકરું લઈ ગયા યાર.
કનું છોકરું?
એ આ ભાઈ રોવાય નું.
હા હારું હેડો હું આવું, પણ પેલી લેતા આવું ફટાકડી.
હવે ફટાકડી લેતા આવજો, ફોડવા જોશે કે?
એટલે ફટાકડી લાવું, પેલી લોબી બંદૂક લાવું, સ્નાઈપર.
હા, લોબી બંદૂક લાવે, સ્નાઈપર વાઈપર મને નહીં ખબર પડતી.
બસ હારું હેડો, તને તમારે તો ખાલી બેહીને ઓર્ડર જ કરવા છે ને.
ઓર્ડર એટલે મંત્રી તો ઓર્ડર કરે જ ને, તારું કર્યું.
તે મંત્રી બેહીને ખાલી ઓર્ડર કર્યું, પણ કોક કરવું પડે ને, અમારે પગાર બગાર એક તો ઓછો પડે.
આબુ કે નહીં આબુ?
હા હેડજો, આવું હેડો.
હાલ જ આવો.
હા, પેલો ભાઈ હો ઘડીક રહી. લે, નહીં પગે પડું બુડા.
મંત્રી.
The fucking Eagle Double G. Snoop Dogg. The fucking Eagle Double G. Snoop Dogg.